રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે અને હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આ બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે જૂના પીપળિયા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ. તેણે ધાણીનું વાવેતર કરેલું છે. હવે આપણે ખેડૂતને પૂછીએ કે તેણે આપણી એગ્રીસિયા કંપનીની કઈ પ્રોડક્ટ વાપરી હતી અને શેના માટે વાપરી હતી. તો જેણે જે ધાણીમાં વાપરી હતી તે ધાણીમાં શું પ્રશ્ન હતો, તો આપણે પહેલાં ખેડૂતનો પરિચય મેળવીએ. હવે તમારો પરિચય આપી દો.
મારું નામ વાડોદરિયા ગૌતમ ગોરધનભાઈ છે. મારું ગામ જૂના પીપળિયા, જિલ્લો તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરાબર. હવે તમે આ ધાણીનું વાવેતર કરેલું, કેટલા વીઘામાં ધાણી વાવેલી?
મેં આ 3.5 વીઘામાં ધાણી વાવી છે.
બરાબર.
અને થોડીક પીળી દેખાતી હતી ધાણી.
આશરે કેટલા દિવસ પહેલા?
આશરે સમજો ને 18-19 તારીખે આ ધાણી પીળી દેખાતી હતી. આજે 27 તારીખ છે.
ટૂંકમાં આજ 27 તારીખ, એટલે 7-8 દિવસ પહેલા ધાણી પીળી દેખાતી હતી.
હા હા,
પછી તમે આપણી એગ્રીસિયા કંપનીની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો હતો એમાં?
હા, ફનસ.
ફર્નાસ પ્રીમિયમ કોમ્બીનો.
હા, આ પ્રોડક્ટ આપણે વાપરી હતી.
બરોબર. તમારી ધાણીમાં આ ફર્નાસ પ્રીમિયમ કોમ્બીનું તમે છંટકાવ કરેલો હતો, બરોબર. હવે તમારે જે પીળી પડતી હતી અને પછી તમે કહેતા હતા ક્યારો એક મારે બાકી રહી ગયો હતો.
હા, આ એક કેરામાં હાવ છેલ્લે છેલ્લે પંપમાં થોડોક વધી હતી ને દવા, એ અહીંયા સુધી લાગી હતી. અહીંથી આ દવા નથી લાગેલી, એ જે પેલી જ છે. આ થોડી થોડી લીલી છે અને અહીંયા કમ્પ્લીટ મારેલી છે આ બાજુ. એ કમ્પ્લીટ દવા છે.
બરોબર
જે આપણે જે એના પંપ થવા જોઈએ ને 10, એ 10 પંપ થતા કમ્પ્લીટ છે આ.
બરોબર.
પણ આ થોડીક ઘટી હતી છાંટવામાં.
ટૂંકમાં મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આ જે ક્યારો છે, આ ક્યારો જેવો અત્યારે પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ બધી ધાણીમાં હતી, બરોબર.
હા,
અને આ ક્યારામાં તમારે દવા ટૂંકમાં પૂરી થઈ ગઈ હતી, નહોતી પહોંચી શકી. અને થોડોક પંપ જેવો જેવો તેવો હોય ને પંપ આમાં છાંટેલો. ટૂંકમાં હું ઊભો ને ત્યાંથી લઈને આગળ આટલું પંપ થોડો થોડો છાંટેલો અને અહીંથી પંપ પૂરો થઈ ગયો હતો, એટલે આ દવાનો છંટકાવ કરેલો નથી.
અહીંથી એટલી મારેલી.
બાકી બીજી ધાણીને તમે જોઈ શકો છો કે એમાં અત્યારે ગ્રીનરી અને ગ્રોથ પણ સારો છે,
ગ્રોથ ને ગ્રીનરી બે સારી છે આમાં.
બરોબર. તો તમને આ આપણી એગ્રીસિયા કંપનીની ફર્નાસ વિશે બીજા ખેડૂત મિત્રોને માહિતી દેવી હોય તો વાપરી શકે,
ના, આ પ્રોડક્ટ સારી છે. ગ્રીનરી માટે, વિકાસ વૃદ્ધિ માટે આ વસ્તુ વાપરવી જોઈએ.
બરોબર. હવે ખેડૂત મિત્રો, આ એક આપણું એગ્રીસિયા કંપનીનું ફર્નાસ પ્રીમિયમ કોમ્બી કરીને પ્રોડક્ટ આવે, જે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આવે. આ ડાય પોટેશિયમ ઇડીટીએ ફોર્મમાં આવે મિત્રો. એટલે આનું શું થશે કે તમે પંપમાં આનું પ્રમાણ છે 15 ગ્રામનું, પણ તમે કદાચ તમે 30 ગ્રામ કે 50 ગ્રામ નાખશો તો કોઈ છોડ ઉપર રિએક્શન નહીં આવે, કારણ કે આમાં સોડિયમ ક્લોરાઇડ, નાઇટ્રેટ કે કાર્બોનેટ નથી આવતું. પ્લસ આમાં કન્ટેન્ટની વાત કરીએ તો આમાં 7.8% મેગ્નેશિયમ આવે છે, પ્લસ એમાં કોબાલ્ટ પણ આવે છે. બીજા જે ઝીંક છે, ફેરસ છે, મેંગેનીઝ છે, કોપર છે, બોરોન છે, એ તો બધા આવે જ છે, પણ મેગ્નેશિયમ અને કોબાલ્ટ આવા બે વસ્તુ આપણે વધારે આપી છે, જેથી કરીને તમને રિઝલ્ટ પણ બીજા માઇક્રોન્યુટ્રિયન્ટની સરખામણીમાં સારા જોવા મળશે. તો ખૂબ ખૂબ આભાર ગૌતમભાઈ તમારો અભિપ્રાય આપવા બદલ. જય જવાન, જય કિસાન.